જય સીતારામ. આજે હું એવી જગ્યાએ આવ્યો છું કે જે આપણે બધા એમ કહીએ કે જન્મ્યાથી જન્મ પછી કશું સાથે લઈ જવા નથી, તો એ વાત ખોટી છે. આ દુનિયામાં એવા પણ માણસો કે જન્મતાની સાથે એવી ભાવના હોય કે મારી પાસે જે છે એ હું બીજા કોઈને મદદરૂપ થવું, આવી ભાવનાવાળા કેટલાય જન્મની પુણ્ય હોય કે તો જ એવી ભાવના ઉત્પન્ન થાય. તો આજે આ ફોટામાં જુઓ છો, અમારા મફતલાલ રસોયા, આ એમના નાના ભાઈ છે, એમના માતૃ છે, માતૃ છે અને આ એમના ધર્મપત્ની છે. તો હું આ વિડીયો બનાવવાનું કારણ કે જ્યારથી છેલ્લા 20 વર્ષથી મારા સંપર્કમાં આ મફતભાઈ છે સ્વર્ગસ્થ, કોઈ પણ ધર્મનું કામ હોય, કોઈ સેવાકીય મારે પ્રવૃત્તિ કરવી હોય કે બાપુ આ જમણવાર કરવો છે, તો કે જાઓ તમે માલ સામાન લાવજો, હું અડધી રાતે છોકરા જમાડવા હોય, મનબુદ્ધિના બાળકો જમાડવા હોય તો અડધી રાતે એ આવી અને રસોઈ બનાવી જાય. કોઈ કેમ્પ હોય, અંબાજીનો કેમ્પ હોય, પગપાળાનો કેમ્પ હોય, ભલે રસોઈનો ધંધો કરતા, પેટ માટે દરેકને કંઈક તો કરવું પડે, પણ જ્યાં સેવાની પ્રવૃત્તિની વાત આવે, પછી એ 200 માણસનો જમણવાર હોય તો છેવટે એવું કે ખાલી આ મજૂરને જ પૈસા તમે આપી દેજો, આ બાકી મારે કાંઈ લેવાનું નથી. તો જે માણસ લોકોની દુઆ, આ જન્મ મળ્યો છે લોકોની દુઆ લેવા માટે જ. તો આજે હું યાદ કરું છું, ધન દોલતને કોઈ યાદ નહીં કરે, પણ જેને કર્મો સારા કર્યા એને દુનિયા યાદ કરશે. તો આ એ મફતલાલ આજે પણ અડધી રાતે મનમાં યાદ આવે છે. તો કહેવાનો મતલબ, જિંદગીની અંદર તમે પણ એવી કમાણી કરજો કે ઉપર લઈ જવાય. ધન દોલત સંબંધો તોય જશે, જેની નીચે જરૂર છે એની ઉપર જરૂર છે. તમને હવે વાત કરું કે લોકોની દુઆ ક્યાં કામ લાગે. આ મફતલાલ કેટલા વર્ષના થયા? લગભગ 37 વર્ષે એમને 2 કિડની ફેલ થઈ ગયેલી હતી, તો પણ તેમને દવાઓથી ચલવી અને કુદરતી ડાયાલિસિસ કરાવી, તો એ રસોઈનું કામ ચાલુ કર્યું, ચાલુ રાખ્યું. અને સેવાકીય પ્રવૃત્તિઓ અડધી રાતે કંઈ પણ કામ હોય તો એ કાર્ય પહેલા કર્યા એમને. અને કિડની ભગવાનની કૃપાથી, લોકોની દુઆથી એમને મળી પણ ખરી. અને કિડની નાખ્યા પછી 3.5 વર્ષ સરસ રીતે નવું જીવન મળ્યું, એમ કાર્ય કરતા જ રહ્યા. પણ કહેવત છે, જેની નીચે જરૂર છે એની ઉપર પણ જરૂર છે. તો ભગવાનની મરજી હશે, આ ઘરનું ઋણ પૂરું થઈ ગયું હશે. અને આથી મોટી સેવાઓ કરવાનો બીજા ધર્મમાં લખ્યું હશે, તો એ ખાલી એટેક આવવાથી એ દેવલોક પામ્યા. એનું 1 વર્ષ થઈ ગયું. તો જો જે માણસ જીવતા તમને મદદરૂપ થાય અને એ માણસની હયાતી ના હોય, તો એના પરિવારમાં કદાચ સક્ષમ ના હોય, ભગવાનની કૃપાથી સક્ષમ ના હોય તો મદદરૂપ થવું આ મોટો મોટો ધર્મ છે, યાદ રાખજો. એમને કદી ધન દોલત તો એવા ભેગા નતા કર્યા, પણ બસ ઉપર લઈ જવાની કમાણી ભેગી કરી હતી. તો બસ મારો દરેકને સંદેશ, તમે પણ ધન દોલત પાછળ કોઈ ખોટું ના કરશો. તમારી મૂડીનું, તમારી મહેનતનું થોડું ઘણું પણ કંઈક કોઈ જીવોને મદદરૂપ થાવ તો આગલો જન્મ ભગવાન તમને એથી ઘણું આપશે અને ખરાબ સમયમાં પણ તમારે મદદરૂપ થશે. કારણ કે આ પરિવારે કેટલાય વર્ષોથી સંઘર્ષ એમનું જીવન હતું, તેમ છતાં પણ લોકોની દુઆ લઈને ગયા તો એમને સદગતિ મળે. જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. બંધ કરી.